જય શ્રી કૃષ્ણ. કોમેન્ટમાં એક બેને સવાલ પૂછ્યો હતો કે ગોવર્ધન પર્વત પર દૂધ વડે અભિષેક કેમ કરવામાં આવે છે? તો જ્યારે ઠાકોરજીએ 7 દિવસ અને 7 રાત્રિ સુધી ગોવર્ધન મહારાજને પોતાની ટચલી આંગળીના નખ ઉપર ધારણ કર્યા, ત્યારે ધરતીમાએ પોતે ગાયનું સ્વરૂપ ધારણ કર્યું અને એમણે એમના ચારેય સ્તન ઠાકોરજી ઉપર કરી દીધા, જેમાંથી દૂધની અવિરત ધારા વહેવા માંડી. ભગવાનનો દૂધથી અભિષેક થયો. આ જ પ્રમુખ કારણ છે. હવે ઇન્દ્રને પણ મન થયું કે એ પણ પ્રભુનો અભિષેક કરે, કેમ કે એ તો પ્રભુની લીલાથી એમના ભક્ત બની ગયા હતા. પણ એમને એ ભય હતો કે ઠાકોરજી મારા લીધે નારાજ થયા હતા, હવે જ્યારે એ પ્રસન્ન બેઠા છે તો મને જોઈને ફરી ગુસ્સે ના થઈ જાય. તો એમણે સંતોની મંડળી સાથે મળીને પુષ્પ વરસાવીને ભગવાનનો અભિષેક કર્યો. ઘણા લોકો આ વાતનો વિરોધ કરે છે કે ગિરિરાજજી પર આવી રીતે દૂધ ના ચડાવવું જોઈએ. હું એટલું જ કહીશ, સંપૂર્ણ ભાવ જોડે શુદ્ધ ગાયનું દૂધ શક્ય હોય તો ઠાકોરજી પર અભિષેક કરો અને પ્રભુની એવી પરમ કૃપા પ્રાપ્ત થશે જેની તમે કલ્પના પણ નહીં કરી હોય. બીજા જ્યોતિષની જેમ ગ્રહોથી ગભરાવા કરતાં સંપૂર્ણ વૈષ્ણવ વિધિથી ઠાકોરજીના સાનિધ્યમાં, યમુનાજીના સાનિધ્યમાં હસ્તરેખા, જન્માક્ષર અને ફોટો દ્વારા જીવનની કોઈ પણ સમસ્યાના કાયમી સમાધાન માટે આજે જ વ્યાસજી મહારાજનો સંપર્ક કરો. સર્વ વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ.